ગુજરાત રાજ્ય પોલીસ દળ માટે રાજ્ય લેવલની ડી.જી.પી. કપ વોલીબોલ ટુર્નામેન્ટ-2024નું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવ્યું છે. આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ઉદ્ઘાટન કરાયું હતું.
સુરત પોલીસ દ્વારા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનરના હસ્તે ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરાયું હતું. આજે ઇન્ડોર સ્ટેડિયમમાં ઓપનિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં સમગ્ર ગુજરાતના જુદા જુદા શહેર અને રેન્જની પોલીસની વોલીબોલની ટીમો હાજર રહી હતી. આ ટુર્નામેન્ટમાં ગુજરાતની જુદી જુદી પોલીસ ટીમ વચ્ચે વોલીબોલમાં ખરાખરીનો જંગ જામશે. સુરતમાં ઉમરા વિસ્તારમાં આવેલા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં ગુજરાતના વિવિધ શહેર અને રેન્જની પોલીસ ટીમો ભાગ લીધો હતો. આજે સુરત પોલીસ કમિશનરના હસ્તે ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજે ઇન્ડોર સ્ટેડિયમમાં ઓપનિંગ સેરેમની યોજાઈ હતી.
દર વર્ષે માન્ય ડીજી શ્રીના નામ હેઠળ આપણા અલગ અલગ પ્રકારના ગુજરાત પોલીસમાં ગેમના આયોજન કરવામાં આવે છે, જેમાં volleyball, basketball, football, cricket, kabaddi, hockey, અલગ અલગ પ્રકારના ગેમો હોય છે. આમાં આજે જો આપણા સુરત શહેર પોલીસના ડીજીપી કપ વોલીબોલના ટુર્નામેન્ટ હોસ્ટ કરવાના મોકા આપણને મળ્યા છે. સતત ત્રીજા વર્ષે આપણને આ ચાન્સ મળેલા છે. તો આજે એના ઇન્ડોર સ્ટેડિયમ સુરત શહેર ખાતે જો એના ઉદ્ઘાટન કરવામાં આવેલા અને માનનીય મેયર શ્રીના હસ્તકથી આજે આ જો ટુર્નામેન્ટ ખુલ્લા મૂકવામાં આવેલા, જો 3 દિવસ ચાલશે. અને આજના પ્રસંગે અમારા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ, અમારા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી આપના લાલજીભાઈ, આપણા બધા અધિકારીઓ અને ટોટલ કુલ 12 જેટલા પુરુષોની ટીમ અને પાંચ જેટલા મહિલાઓની ટીમ, કુલ 144 જેટલા જો પુરુષ અને 55 જેટલા જો મહિલાઓ અમારે આમાં ભાગ લેશે જો. અને આ અલગ અલગ યુનિટ જો શહેરના અમારા અલગ અલગ કમિશનરેટ છે, અલગ અલગ રેન્जेस છે, જેલના યુનિટ, એસઆરપીના યુનિટ, આ તમામ જગ્યાઓ ટીમ આવી છે જો. અને અમારા સુરત શહેર સારી રીતે હોસ્ટ કરશે અને ખૂબ સારી વ્યવસ્થાઓ સાથે અમારા જો બહારથી પોલીસના જવાનો, અધિકારીઓ આવે છે રમવા માટે, એ યાદગીરી લઈને સુરતથી જાય અને સાથોસાથ એક સારી ટીમ સ્પિરિટ સાથે, સારા સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે બધા લોકો અહીંયા રમશે, એવી આ પ્રકારના બધા આયોજન કરવામાં આવેલા છે.